નમસ્કાર મિત્રો, હાલ આવી મોટી ખબર, ફેસબુકથી ચેતીને રહેજો ને ટ્રેન કરવા માટે યુઝરના કેમેરા રોલમાં રહેલા ફોટાનો ઉપયોગ કરી રહ્યું છે મેટા. મેટા હાલમાં એક નવા ફીચર પર કામ કરી રહ્યું છે. આ માટે યુઝરના કેમેરા રોલમાં રહેલા ફોટાનો પણ તેઓ ઉપયોગ કરી રહ્યા છે. આ ફોટાનો ઉપયોગ મેટાને ટ્રેન કરવા માટે કરવામાં આવી રહ્યો છે. મેટા હાલમાં એક નવું ફીચર પર કામ કરી રહ્યું છે, જેમાં યુઝરના કેમેરા રોલમાં રહેલા ફોટા માટે એઆઈ કેટલાક ફોટા એડિટ કરીને સૂચન કરશે, જેથી યુઝર સીધા એને ફેસબુક પર શેર કરી શકે. આ એવા જ ફોટા હશે જેને યુઝરે પ્લેટફોર્મ પર શેર ન કર્યા હોય અને કેમેરા રોલમાં એટલે કે ફોટા આલ્બમમાં હોય. આ નવું ફીચર કેવી રીતે કામ કરશે? આ નવા ફીચરને હાલમાં કેટલાક યુઝર સાથે ટેસ્ટ કરવામાં આવી રહ્યું છે. તેઓ જ્યારે સ્ટોરી ક્રિએટ કરવા જાય ત્યારે તેમને યુઝરના કેમેરા રોલના કેટલાક ફોટાઓને એડિટ કરેલા દેખાડવામાં આવશે. આ ફોટાઓને ક્લાઉડ પ્રોસેસિંગ દ્વારા એડિટ કરવામાં આવ્યા હશે, જેને યુઝર સ્ટોરીમાં સીધા શેર કરી શકે છે. આ માટે યુઝરે ફોટાઓને એડિટ કરવાની જરૂર નથી રહેતી, કારણ કે એને પહેલેથી જ મેટા એઆઈ દ્વારા એડિટ કરવામાં આવ્યા હશે. હવે એમાં નવા ફીચરનો પણ સમાવેશ કરવામાં આવી રહ્યો છે, જેમાં કોલાજ, રિકેપ્સ અને ફોટાઓને એઆઈ એડિટ પણ કરશે. મેટાની ટર્મ ઓફ સર્વિસ શું છે? ફેસબુક દ્વારા તેમની આ સર્વિસ વિશે સ્પષ્ટતા પણ આપવામાં આવી છે. તેમણે કહ્યું છે કે એઆઈ ફીચર માટે યુઝરના કેમેરા રોલમાં રહેલા ફોટાઓને ઓટોમેટિક અપલોડ કરવામાં આવશે. આ સાથે જ સમય, તારીખ, લોકેશન અને ફોટો કેવા પ્રકારનો છે એ દરેક ડેટાને પણ અપલોડ કરવામાં આવશે. એના આધારે યુઝર માટે પર્સનલાઇઝ ફોટા એડિટ કરવામાં આવશે અને સજેસ્ટ કરવામાં આવશે. આ સાથે જ મેટાએ એ પણ કહ્યું છે કે આ ડેટાનો ઉપયોગ તેઓ એડ્સ ટાર્ગેટ કરવા માટે નહીં કરશે. જો કે મેટાની આ સર્વિસનો સ્વીકાર કરવાથી યુઝર મેટાને પરવાનગી આપશે, જેનાથી યુઝરના તમામ ફોટાઓને એઆઈ એનાલાઇઝ કરી શકે. આ ફીચર સાંભળવામાં સામાન્ય છે, પરંતુ એનાથી યુઝરને પ્રાઇવસીનો ખતરો રહેલો છે. આભાર.